નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર નવી માહિતી મળી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે ફરી વખત મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર હવે મિત્રો નવી સિસ્ટમ સર્જાતા ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, આગામી ચારથી પાંચ દિવસની આપણે મિત્રો વાત કરીએ તો વરસાદ, ભારે વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર તેમજ આસપાસના વિસ્તારોની અંદર એક air upper air cyclonic circulation સિસ્ટમની અસરના ભાગરૂપે સમુદ્રની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈની આપણે વાત કરીએ તો એ સ્થિતિ હાલ જોવા મળી રહી છે અને જે મિત્રો અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદ લાવી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, હાલના વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર વગેરે વિસ્તારોનો સમાવેશ કરી શકાશે. આ વિસ્તારોની અંદર વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર, અમરેલી વગેરે વિસ્તારો તેમજ કચ્છના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, દેશના અલગ અલગ રાજ્યોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની હાલ ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો, બીજું બાજુ આગામી ચોવીસ કલાકની આપણે વાત કરીએ તો છૂટાછવાયા વરસાદ સાથે ભારે પવન સાથે વરસાદની હાલ આગાહી પણ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત આગામી ચારથી પાંચ દિવસની આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.